હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજનો એક વિડીયો હું બહુ હટકે લઈ રહ્યો છું અને જે તમને ખૂબ ઉપયોગી થશે, ખાસ કરીને જે લોકો ફરવાના શોખીન હોય અને જમવાના શોખીન હોય અને બેંકનો બરાબર ઉપયોગ કરતા હોય તો એ લોકો આ વિડીયો ખાસ બરાબર જુએ અને એનો ખાસ લાભ લેવાનો છે. તો મારો આજનો જે વિડીયો છે તે દેશમાં આવેલી એરપોર્ટ લોન્જ અને રેલવે સ્ટેશને આવેલી લોન્જના ઉપયોગ કેવી રીતે કરવો અથવા તો ત્યાં કઈ કઈ સુવિધા કઈ બેન્કો દ્વારા મળે છે તેને લગતો આ વિડીયો છે. તો દોસ્તો, આજે આપણે મુલાકાત લઈશું અમદાવાદની લોન્જ, એટલે કે અમદાવાદ એરપોર્ટ પર જે લોન્જ છે. ઘણા બધા મિત્રોને ખબર નથી કે આપણે એરપોર્ટ ઉપર જઈએ ત્યારે ઘણો બધો ખર્ચ આપણે જમવામાં, કોલ્ડ્રિંકમાં, સૂપમાં આપણે કરતા હોઈએ છીએ, જે ખૂબ ખર્ચાળ હોય છે. તેના બદલે દોસ્તો, તમે એરપોર્ટમાં આવેલી લોન્જમાં તમામ બેન્કોના ક્રેડિટ અને ડેબિટ કાર્ડ દ્વારા ફ્રી ભોજનનો લાભ લઈ શકો છો. તો દોસ્તો, આ વિડીયો અમદાવાદનું આપણું જે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે તેમાં આવેલી લોન્જ જે છે તેનો છે. બરાબર ધ્યાનથી જોજો દોસ્તો, કેટલી બધી વેરાયટી છે અહીંયા જમવાની. Breakfast, lunch, dinner, soup, cake, cold drink બધું જ અહીંયા ફ્રી મળે છે. અને તેના માટે તમારી પાસે અગ્રણી બેન્કો જે છે, સારી સારી બેન્કો, એના ક્રેડિટ અથવા ડેબિટ કાર્ડ, અગાઉ ક્રેડિટ કાર્ડ જ ચાલતા હતા, પણ હવે ડેબિટ કાર્ડ ઉપર પણ ફ્રી આ લોન્જનો લાભ આપણે લઈ શકીએ છીએ. તો દોસ્તો, અમદાવાદની એરપોર્ટની લોન્જ તમે અત્યારે જોઈ રહ્યા છો, કઈ કઈ સુવિધાઓ છે તે જુઓ. હવે લોન્જમાં જમવાની એટલી બધી વેરાયટી છે અને મારા પર્સનલ અનુભવ મુજબ હું ઘણી બધી જગ્યાએ દેશ વિદેશમાં લગભગ આઠ દેશમાં હું ફરેલો છું અને દેશની વિવિધ લોન્જમાં પણ હું ગયેલો છું. તો આપણા અમદાવાદ જેવી વેરાયટી જમવાની ભાગ્યે જ કોઈ મોટા સિટીમાં આપણને મળી શકે એટલી વેરાયટી અમદાવાદની લોન્જમાં, એટલે કે અમદાવાદ એરપોર્ટના લોન્જમાં છે. દોસ્તો, જુઓ તમે અહીંયા વેરાયટી.
તમામ પ્રકારના ઢોકળા, ખમણ, હાંડવો, પછી સાઉથ ઇન્ડિયન ભોજન, ત્યાર પછી ચા, coffee, bread, butter, toast, jam, milkshake, આ બધા મિલ્કશેક તેમજ વેજીટેબલ્સ, સૂપ, સલાડ, cookies, bread. આ મિલ્કશેકનું છે, બનાના મિલ્કશેક, અને ક્વોલિટી બહુ જ ઉત્તમ હોય છે અહીંયાની. તો દોસ્તો, આ એરપોર્ટની લોન્જ છે, અમદાવાદ એરપોર્ટની. હવે આપણે આગળ દોસ્તો જોઈએ તો આ દરેક કાઉન્ટર ઉપર કઈ વેરાયટી છે એ તમને દેખાશે. તો સ્ટીમ ઇડલી છે, ત્યાર પછી જૈન ભોજન પણ છે અહીંયા, પૌવા, બટાકા પૌવા, તેમજ જૈન ભોજનની સુવિધા પણ છે. ઉપમા છે, જૈન ઉપમા પણ છે. ત્યાર પછી ઢોકળા, પાસ્તા, વેજીસ, અલગ અલગ શાકભાજી, ત્યાર પછી સેવ ઉસળ પણ છે. ઘણી બધી વેરાયટી છે દોસ્તો જમવાની, જેને જે પસંદ હોય એ વસ્તુ અનલિમિટેડ લઈ શકાય છે. આ બધા કોલ્ડ્રિંક છે, તેમજ સલાડ છે, ફ્રૂટ ડીશ પણ છે બધી અહીંયા, તો એ પણ તમે જોઈ શકો છો. ત્યાર પછી special milk shake, banana milk shake, અલગ અલગ મિલ્કશેક પણ બદલાતા રહે છે, તે પણ સુવિધા અહીંયા છે. દરેક એરપોર્ટ ઉપર અલગ અલગ સુવિધાઓ, અલગ અલગ વેરાયટી હોય છે, પરંતુ અમદાવાદ એરપોર્ટની સુવિધા બેસ્ટ છે મારી દૃષ્ટિએ. તો દોસ્તો, બરાબર ધ્યાનથી આ વિડીયો જોજો. હવે આપણે મુખ્ય મુદ્દા ઉપર આવીએ કે આ લોન્જનો લાભ કઈ રીતે આપણે લઈ શકીએ છીએ, એના માટે શું શું સુવિધાઓ જોઈએ આપણી પાસે અથવા તો કયા કાર્ડ હોવા જોઈએ. તો એરપોર્ટ રેલવે સ્ટેશન લોન્જમાં જલસા, બત્રીસ પકવાન ભોજન, ફ્રીમાં unlimited cold drink, breakfast, lunch, ડિનરનો લાભ લો. કયા ક્રેડિટ એન્ડ ડેબિટ કાર્ડ ચાલશે? તો કઈ કઈ બેંકોના કાર્ડ દોસ્તો અગત્યના છે? તો Axis bank, H D F C, I D F C first bank, IndusInd bank, A U bank, Ujjivan bank, S B I, મોટાભાગની અગ્રણી જે બેન્કો છે તેના ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ બંને એરપોર્ટની લોન્જમાં આપણને ફ્રી ભોજનની સુવિધા આપતા હોય છે. અગાઉ દોસ્તો માત્ર ક્રેડિટ કાર્ડ ઉપર જ આવી સુવિધા મળતી હતી, પરંતુ હવે ડેબિટ કાર્ડ ઉપર પણ, મોટાભાગની બેન્કોના ડેબિટ કાર્ડ ઉપર પણ ત્રણ મહિનામાં એક વખત, દર ત્રણ મહિને એક વખત આ પ્રકારની સુવિધા આપણે માણી શકીએ છીએ.
અગાઉ આ સુવિધા ક્રેડિટ કાર્ડ ઉપર હતી, હવે મોટાભાગની બેંકના ડેબિટ કાર્ડ ઉપર પણ આ સુવિધા આપણને મળી શકે છે. તો દોસ્તો, એનો ઉપયોગ, આ લાભ આપણે કેવી રીતે લઈ શકીએ? તો દોસ્તો, તમારું ડેબિટ કે ક્રેડિટ કાર્ડ ચાલુ સ્થિતિમાં હોવું જોઈએ, તમે તેને ઓપરેટ કરતા હોવા જોઈએ અને જ્યારે તમે લોન્જ ઉપર આવો ત્યારે તમને તમારી પાસે ખાસ અગત્યનું એ કાર્ડનો તમને પિન નંબર યાદ હોવો જોઈએ. જો તમને પિન નંબર યાદ નહીં હોય તો કાર્ડ ઓપરેટ થશે નહીં અને આ સુવિધાનો તમે લાભ લઈ શકશો નહીં. તો જે કાર્ડ તમે દોસ્તો વાપરતા હો તે કાર્ડ જ્યારે તમને મળે ત્યારે એની સાથે કઈ કઈ સુવિધાઓ મળે છે એની પણ માહિતી દરેક બેંક આપે જ છે. તો દેશના મોટાભાગના એરપોર્ટ ઉપર ત્રણ મહિનામાં એક વખત લોન્જનો લાભ આપણે લઈ શકીએ છીએ અને કેટલીક બેન્કો એવા કાર્ડ આપતી હોય છે કે જેમાં વિદેશની વિદેશમાં જે એરપોર્ટ લોન્જ હોય છે તેનો પણ લાભ આપણે લઈ શકીએ છીએ. જેમ કે એક્સિસ બેંકના પ્રાયોરિટી પાસ એ લોકો આપે છે, તેમજ બીજી પણ અન્ય બેન્કો આ પ્રકારના પાસ અથવા કાર્ડ, અલગ કાર્ડ આપે છે કે જે વિદેશમાં પણ એરપોર્ટ જે વિદેશના હોય છે તેની લોન્જમાં પણ આપણે ફ્રી ભોજનનો લાભ આપણે લઈ શકીએ છીએ. તેના માટે દોસ્તો, તમારે જે તે બેંકનો સંપર્ક કરવાનો રહે છે. ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ દ્વારા અન્ય લાભ દોસ્તો, તમે આ બધું ભોજન તો લઈ જ શકો છો, કોલ્ડ્રિંક, સૂપ, મિલ્કશેક, પછી તમામ પ્રકારની ફૂડની વેરાયટી, એ બધાનો તો લાભ આપણને મળે જ છે. પણ સાથે સાથે તમારા પ્લેનને કે ટ્રેનને આવવામાં ટાઈમ હોય બે કલાકનો, ત્રણ કલાકનો, તો તમે આ જ લોન્જમાં શાંતિથી તમે બેસીને તમારું લેપટોપ ઓપરેટ કરી શકો છો કે તમે વેઇટિંગ ટૂંકમાં તમે બીજે બેસવા કરતાં, મેઇન જગ્યાએ બેસવા કરતાં અહીંયા તમે એક પ્રકારની પ્રાઇવસીમાં, એક પ્રકારના કમ્ફર્ટ સાથે તમે અહીંયા બેસી શકો છો આ કાર્ડ દ્વારા, ક્રેડિટ કાર્ડ ને ડેબિટ કાર્ડ દ્વારા. તો દોસ્તો, હવે સવાલ એ છે કે કઈ કયું એરપોર્ટ સૌથી વધારે વેરાયટી ફૂડમાં ધરાવે છે? તો ઘણા બધા આપણા દેશના ઘણા બધા એરપોર્ટની મેં મુલાકાત લીધેલી છે, પણ જે વેરાયટી આપણને અમદાવાદની, આપણા અમદાવાદની એરપોર્ટના લોન્જમાં મળે છે એ વેરાયટી મેં બીજે કોઈ જગ્યાએ જોઈ નથી દોસ્તો. દિલ્હીના એરપોર્ટ, કલકત્તાની એરપોર્ટ, ચેન્નઈની એરપોર્ટ, હૈદરાબાદ એરપોર્ટ, પછી ભોપાલનું એરપોર્ટ, બધી જગ્યાએ હું લગભગ ગયેલો છું, જયપુર, જોધપુર. પરંતુ આપણા અમદાવાદમાં જે વેરાયટી, આપણે અમદાવાદીઓ આમ પણ ખાવાના અને ફરવાના તેમજ ખર્ચ કરવાના આપણે શોખીન છીએ, તો આપણું અમદાવાદનું એરપોર્ટ બેસ્ટ છે દોસ્તો. એક વખત અચૂક તમારા ક્રેડિટ ડેબિટ કાર્ડ સાથે અમદાવાદ એરપોર્ટની મુલાકાત લેજો અને ફ્રી ભોજન, તમામ પ્રકારના ફ્રી ભોજનનો લાભ અચૂક લેવા જેવો છે. તમે કોઈપણ આ લોન્જ સિવાય તમે એરપોર્ટ ઉપર કોઈ પણ વસ્તુ નાની પણ લેશો જ ખાવા માટેની, તો બસો ત્રણસોથી માંડીને ત્રણ ચાર હજાર સુધીનો ખર્ચ આપણે કરવો પડતો હોય છે. પણ અહીંયા બિલકુલ ફ્રી, કોઈ જ ચાર્જ નથી. માત્ર ટોકન ચાર્જ બે રૂપિયા જેટલો ચાર્જ તમારા ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડમાંથી, એટલે કે બેંક એકાઉન્ટમાંથી કપાય છે. અને કેટલીક બેંકના કાર્ડ દ્વારા રૂપિયા પચીસનો ચાર્જ પણ કપાય છે, પણ એ પછી તમને પરત મળી જાય છે. તો દોસ્તો, હું માનું છું આ વિડીયો આપને ખૂબ ઉપયોગી બનશે. એરપોર્ટનો અચૂક એરપોર્ટ લોન્જનો અચૂક લાભ લઈ અને તમારા ક્રેડિટ ડેબિટ કાર્ડનો સરસ ઉપયોગ તમે કરો એવી મારી શુભકામના. અને મારો વિડીયો અચૂક જોજો, મારી ચેનલને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. ધન્યવાદ.